પ્રયાસ કરેલો છે અને આત્મહત્યા સુધી વાત પહોચી ગઈ છે અમારા કિન્નરો અવારનવાર હેરાન કરે છે ડ્રગ્સ ગાંજા અને એમડી ખાઈ અમારા ને હેરાન કરવામાં આવ્યા છે અને અમારા કિન્નરો એટલા મજબૂર કરી દીધા અમારા કિન્નરો ની અમે અને મિહિર રક્ષા કરી છે મિહિર ની મિહિર ખુદ કિન્નરો ની રક્ષા કરે છે કિન્નરો ને હાચવે છે બરોબર છે કોઈ પણ એવું કે અમારા કિન્નર અંદર એ એક જ એવું છે વ્યક્તિ કે જે અને મીરા અને મિહિર ને બદનામ કરે છે કારણ કે હું રાજકોટ ના ગાદી છું ને એને ગાદી ની જગ્યા લેવી છે મારે દસક જેટલા કિન્નરો આપઘાતનો પ્રયાસ કરેલો છે એમાં છ અત્યારે એડમિટ છે અને એમની અ તબિયત પણ બહુ બહુ નાજુક છે એમની તબિયત પણ બસ મારી તો સરકાર પાસે માંગ છે કે જે મીરા મિહિર નું નામ કોટે રીતના ના લીએ છે એમને કડકમાં કડક સજા થાય અને મારા કિન્નરો ને ન્યાય મળે મારા કિન્નરો જે દવા પીધી છે જેમાંથી ત્રણ કિન્નરો દલિત છે એક કિન્નર એમાંથી વાલ્મીકી છે બરોબર છે વાલ્મીકી સમાજ વિશે જેવું તેવું બોલીને તમે અમારાથી દૂર રહો તમારે પીધેલા પાણીમાં અમે ગ્લાસમાં પાણી પીયા નહીં